રાજ્ય સરકાર દ્વારા હાલમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, ત્યારે કચ્છમાં ખેડૂતો મોટી સંખ્યામાં મગફળી વેચવા ઉમટી રહ્યા છે. ભુજના ખરીદ કેન્દ્ર ખાતે ખેડૂતો મગફળી વેચવા આવ્યા હતા. આ સાથે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી પાક નુકસાનીની સહાય માટે જાહેર કરેલા રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજ અને સરકારની મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રત્યે ખેડૂતો રાજીપો વ્યક્ત કરી રહ્યા છે. ભુજ તાલુકાના અટલનગર ચપરેડીના હરિભાઈ વેલાભાઈ ચાડ, ત્રાયા ગામના હીરાભાઈ અને ઉખડમોરા ગામના ખેડૂત અગ્રણી માવજીભાઈ સહિતના ખેડૂતોએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદ પછી રાજ્ય સરકારે રૂપિયા પંદરસો કરોડની વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે, જેમાં કચ્છમાં મગફળીનો બજાર કરતાં સારો ભાવ આપી ખેડૂત દીઠ મણની ખરીદી કરવામાં આવી રહી છે, જેથી ખેડૂતોને રાહત થઈ છે. ખેડૂતોની કોઈ ફરિયાદ ન રહે તે રીતે મગફળીની ખરીદી થાય તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. આ સાથે જ ખેડૂતોએ ઉમેર્યું હતું કે કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, તેવા કપરા સમયે રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતોને સહાય આપવામાં આવી છે, જે બદલ કચ્છના ખેડૂતો વતી તેમણે ગુજરાત સરકારનો આભાર માન્યો હતો.
મારું નામ માવજીભાઈ દેવજીભાઈ, હું ઉખડમોરા ગામનો રહેવાસી છું અને અત્યારે અમે મગફળી લઈને આવ્યા છીએ ભુજ. તો એજન્સી દ્વારા અને મારે અહીંયાથી પાસ થઈ ગઈ છે મગફળી, એના માટે ગુજરાત સરકાર એનો આભાર માનું છું. અને આ મગફળી અમારે જે સરકારે ખરીદ કરી છે અને આ વખતે બહુ વરસાદ થયો છતાંય પણ અમને સહાય કરી છે, તો ગુજરાત સરકારનો હું આભાર માનું છું.